ભાજપના નેતાએ રાહુલ ગાંધી પર કરેલ ટિપ્પણી મુદ્દે ગુજરાત કોંગ્રેસે સરદાર બાગ ખાતે ભાજપના વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કર્યા હતા. સરદાર બાગ ખાતે મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ, કાર્યકરો હાજર હતા. ભાજપ પર આકરા પ્રહાર કર્યા. રાહુલ ગાંધી પર કરેલ ટિપ્પણી મુદ્દે ભાજપના નેતા વિરુદ્ધ કારંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાની પણ કોંગ્રેસે વાત કરી હતી.
સંજય ગાયકવાડ જે મહારાષ્ટ્રના ધારાસભ્ય છે એ કહેતા હોય કે રાહુલ ગાંધીની જે જીભ કાપીને લાવશે અને 11 લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. હું માનું છું આ દેશની અંદર લોકશાહી અને પ્રજાતંત્રની હત્યા સમાન છે અને વિરુદ્ધમાં આજે અમે અહીંયા દેખાવો કર્યા છે અને કારંજ પોલીસ સ્ટેશનમાં લિખિતની અંદર પણ અમે એની ફરિયાદ પણ આપવાના છીએ.
જૂનાગઢ તાલુકાના 35 સરપંચોએ પદ પરથી રાજીનામું મંજૂર કરવા માટે તાલુકા પંચાયત કચેરીએ રજૂઆત કરી છે. ડીડીઓની અણઆવડતના લીધે ગ્રામ્ય કક્ષાએ વહીવટ કરવો મુશ્કેલ થતા જૂનાગઢ તાલુકા સરપંચ યુનિયને આ નિર્ણય લીધો છે. 35 સરપંચે ડીડીઓ પર ગંભીર આરોપ લગાવ્યા છે. સરપંચોએ રાજીનામું મંજૂર કરવાની માંગ કરી છે. જો કે હજુ પણ અન્ય સરપંચ રાજીનામું આપી શકે છે.
ટીડીઓ હાજર નથી. અમારા જુનાગઢ તાલુકાના પંચાયતોના અનેક પ્રશ્નો ટલે સડેલા છે, વિકાસના કામો ટલેલા સડેલા છે. એક પણ ગામમાં આજે છેલ્લા 2 વર્ષથી કામ થયેલ નથી. એજન્સી કોઈ એપ્રુવ કરવામાં આવતી, એજન્સી કોઈ નક્કી કરવામાં આવી. સરકાર અઢળક ગ્રાન્ટ આપે છે, અઢળક ગામડાઓનો વિકાસ કરવા માગે છે. તંત્રની બેદરકારી, બેજવાબદારીને કારણે આ ગામડા જુનાગઢ તાલુકાના એક પણ ગામડાનો વિકાસ થઈ શકતો નથી. જુનાગઢ તાલુકાના તમામ સરપંચો સામૂહિક રાજીનામું આપી દઈ અને કલેક્ટર સાહેબને નમ્ર અરજ કરી છે કે જુનાગઢ તાલુકાના વિકાસ માટે અંગત ધ્યાન અને રસ લઈ અને વેગવંતો બનાવવા એવી અમારી જુનાગઢ તાલુકા સરપંચ યુનિયનની નમ્ર અરજ છે.
ગૌચરની જમીન સરપંચની સત્તા હોય, જે સરપંચને દૂર કરવાની હોય, પરંતુ ગૌચરમાં ક્યાંય આખા જુનાગઢ તાલુકામાં હદ નિશાન નથી. જેના માટે અમારી માગણી છે કે પહેલાં બધા ડીએલઆરમાં માપણી જુનાગઢ તાલુકા પંચાયત કરાવી અને સરપંચોને ડીએલઆરમાં માપણી કરાવી અને ખાંભા નાખી અને પછી અમોને કહે, જેથી અમે બધા સરપંચો મળી અને જે જે ગામમાં ગૌચરનું દબાણ હશે તે દૂર કરવા તૈયાર છીએ. આજે 35 સરપંચોએ રાજીનામું આપ્યું છે અને બીજા બધા સરપંચો એગ્રી છે.